હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં કરવામાં આવેલ વરસાદની આગાહીના પગલે મધ્ય ગુજરાતમાં પણ હવામાન વિભાગે આગાહી કરવામાં આવી હતી, જે સંદર્ભે વડોદરા જિલ્લાના અનેક તાલુકાઓમાં છે તે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાદરા તાલુકામાં પણ વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે 2 કલાકથી જ સતત વરસાદ વરસી રહ્યો છે. જેમાં વાત કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં છે તે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા 2 કલાકથી વરસેલા વરસાદના કારણે પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ જેની અસર જોવા મળી રહી છે. જેમાં વાત કરીએ તો પાદરાના પાતળિયા હનુમાન રોડ હોય કે ગુડા પ્લાઝા વિસ્તાર હોય કે પાણીની ટાંકી વિસ્તાર કે ઓધો ભુલાની ખડકી વિસ્તાર, તમામ વિસ્તારો છે તે જળબંબાકાર થઈ જવા પામ્યા છે. જાહેર માર્ગો પર પાણી ફરી વળતાની સાથે જ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રાહદારીઓને પણ ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે પાદરા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે જાહેર માર્ગો પર જે પ્રકારે પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે, ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરી ન કરવામાં આવી હોય તે પ્રકારના પણ સવાલો ઊભા થયા છે. પાદરની ઓધોભુલા ખડકી વિસ્તારમાં તો અનેકવાર છે તે પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાતી હોય છે. ત્યારે મહત્વની બાબત એ છે કે ખેડૂતો પણ હાલ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તેમાં પાદરા તાલુકામાં શાકભાજી પણ વધુ છે તે પકવવામાં આવતું હોય છે, ત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી અસહ્ય બફારા તેમજ ગરમીથી પીડાઈ રહેલા પાદરાના શહેરીજનો માટે આ એક ખુશીના સમાચાર છે, જેમ કે ઠંડકનો અહેસાસ શહેરીજનો પર અનુભવી રહ્યા છે.